મારી સામે તમે જે જોરદાર વસ્તુ જોવો છો એ છે panipuri.comનું નવું મેનુ અને 19 આઈટમ. અને આ 19 19 આઈટમનો ટેસ્ટ અને ક્વોલિટી કેવી છે એ હું તમને નહીં જણાવું, મારી પાછળ જે પબ્લિક મોજ માણે છે એ જ તમને જણાવશે.
છે, સારી છે વસ્તુ બધી.
સારી વસ્તુ છે ને બધી, આમ ટેસ્ટ બેસ્ટ બધી ક્વોલિટી આપે છે.
સારી વસ્તુ છે, ટેસ્ટ મસ્ત છે.
19 19 વસ્તુ બરોબર છે કે કેમ છે?
દસેક આઈટમ ખાધી છે, બધી સારી છે. હવે બીજી નવ ચાખું પછી ખબર પડે.
નવ નવ બાકી છે જેમ ને?
હા, નવ બાકી છે.
બાકી ઓવરઓલ બધાને બોલાવાય એવું રીતનું છે ને જગ્યા આપણે અહીંયા?
બહુ સારું ને સસ્તું ને સારું, બહુ સારું છે.
સરસ છે. અમે લોકો બીજી વાર અહીંયા આવ્યા છીએ.
આ પાણીપુરી તમે આખું બાઉલ લઈને બેઠા, એટલી બધી ભાવે તમને?
પાણીપુરી, હા, મને પાણીપુરી ભાવે છે ને હું એકલી નહીં ખાવ, અમે બધા જોડે ખાશું.
અહીંયા તમે ઘરે બનાવો એવી પાણીપુરી છે કે એનાથી સારી છે?
હા, એવો જ ઘરનો જ ટેસ્ટ છે, બહુ સરસ છે.
ઓકે, તમને કેમ લાગ્યું બેન?
બહુ સરસ લાગ્યું.
બહુ સરસ. તમને કેમ લાગ્યું બેન?
મને બહુ સરસ લાગી પાણીપુરી ને જમવાનું બધું બહુ જ સારું છે.
જોયું ને તમે, બધાને મોજ પડી ગઈ ને? અરે પડી જ જઈને મારા ભાઈ. panipuri.com નવું મેનુ, 19 અલગ અલગ આઈટમ એક સાથે અનલિમિટેડ અને વળી માત્ર 159.